ભગવદ ગીતાનો 12મો અધ્યાય ભક્તિનો યોગ તરીકે જાણીતા છે. આ અધ્યાયમાં શ્રીકૃષ્ણ ભક્તિના સ્વરૂપ, તેની મહિમા, ભક્ત માટેના સરળ માર્ગો તથા ઈશ્વર પ્રાપ્તિના ઉત્તમ સાધનો વિશે વિગતવાર સમજ આપે છે. અધ્યાય 12માં કુલ 20 શ્લોકો છે, પરંતુ તેનો સાર એટલો ઊંડો અને જીવનમાં ઉપયોગી છે કે તે સમગ્ર ગીતાનું હૃદય માનવામાં આવે છે. અર્જુન શ્રીકૃષ્ણને મહત્વનો પ્રશ્ન પૂછે છે: એમાં શ્રેષ્ઠ હોય તારા સગા ભાવથી ભજના કરનાર કે નિર્લિપ્ત, અવ્યક્ત, નિર્ગુણ બ્રહ્મનું ધ્યાન કરનાર? આ પ્રશ્ન અધ્યાયનું સાર સમગ્ર રૂપે ખોલે છે, કારણ કે હિન્દુ ધર્મમાં ઈશ્વરની બંને રજૂઆત, સગુણ અને નિર્ગુણ, સ્વીકારેલી હોય છે. અર્જુન જાણવા માંગે છે કે પ્રાપ્તિનો સીધો, સરળ અને ઝડપી માર્ગ કયો છે. એક. અર્જુનનો પ્રશ્ન અને શ્રીકૃષ્ણનો જવાબ. શ્રીકૃષ્ણ કહે છે કે બંને માર્ગ શુભ છે, પરંતુ મારું પરમ પ્રેમથી, વિશ્વાસથી અને અચળ ભક્તિથી ઉપાસના કરનાર ભક્ત મારી પાસે ઝડપી પહોંચે છે. શ્રીકૃષ્ણ કહે છે કે નિર્ગુણ બ્રહ્મનો માર્ગ અત્યંત કઠિન છે, કારણ કે તે અવ્યક્ત, અગમ્ય અને સામાન્ય મનુષ્ય માટે સમજી શકાય તેવો નથી. પરંતુ ભાવપૂર્વક ઈશ્વરની ઉપાસના, નમસ્કરણ અને અર્પણ ભાવ દ્વારા માણસ સરળતાથી આગળ વધી શકે છે. અહીં ભગવાનનું હૃદય ભરેલું વચન છે: જે ભક્ત સતત મારો વિચાર કરે, તે મારું સંસ્મરણ કરે, મારા પર ભરોસો રાખે, એને હું જન્મ મરણના સમુદ્રમાંથી જાતે જ પાર ઉતારું છું. 2. ભક્તિના ચાર તબક્કા. શ્રીકૃષ્ણનું માર્ગદર્શન. કૃષ્ણ અર્જુનને ભક્તિના ચાર પગથિયાં જણાવે છે કે જેથી માણસ દૈનિક જીવનમાં સરળ રીતે સ્થાપિત થઈ શકે. 1. મનને ભગવાનમાં સ્થિર કરવું. સર્વોચ્ચ ભક્તિ એ છે કે મન અને બુદ્ધિ બંને ઈશ્વરમાં લાગી જાય. આ ઉચ્ચ અવસ્થામાં ભક્ત અને ઈશ્વર વચ્ચે અલગપણું રહેતું નથી. નંબર 2. જો આ ન થઈ શકે તો નિયમિત સાધના કર. ભગવાન કહે છે કે જો તું મન મને અર્પણ ન કરી શકે તો ઓછામાં ઓછું નિયમિત ભજન, ધ્યાન, જપ કરતા રહે. નિયમિતતા ભક્તિનો પ્રાણ છે. કે 3. જો આ પણ ન થાય તો કર્મોને મને અર્પણ કર. દરેક કાર્ય ઈશ્વરને અર્પણ ભાવથી કરો. આને કર્મયોગ કહેવાય છે. કામ કરો, પરંતુ ફળની ઈચ્છા છોડો.
4. અને જો આ પણ મુશ્કેલ લાગે તો નિસ્વાર્થી સેવા કરવી. સેવા દ્વારા મન શુદ્ધ થાય અને ઈશ્વર પ્રત્યેનો પ્રેમ સ્વાભાવિક ઉગે છે. આ ચાર પગથિયાં દર્શાવે છે કે ભગવાનની પ્રાપ્તિ ક્યારેય અસંભવ નથી. દરેક સ્તર પર માણસ માટે માર્ગ ખુલ્લો છે. 3. સાચા માણસના લક્ષણો. અધ્યાયના અંતમાં શ્રી કૃષ્ણ 20 જેટલી આધ્યાત્મિક ગુણોની યાદી આપે છે, જે ભક્તના લક્ષણો કહેવાય છે. ગીતાના સૌથી પ્રેરણાદાયક ભાગોમાંનો એક ભાગ છે. કોઈ પણ ધર્મ, જાત, સમાજનો માણસ આ ગુણો અપનાવી શકે છે. શ્રીકૃષ્ણના પ્રિય ભક્તના ગુણો: દ્વેષ રહિત, કોઈ પણ પ્રાણી પ્રત્યે દ્વેષ ન રાખે, મૈત્રી અને કરુણા, સૌનો મિત્ર અને સહાનુભૂતિ રાખે, અહંકાર રહિત, હું પણ. ગીતાનો મૂળ અર્થ ગીત અવાજે એટલે કે ભગવાન કૃષ્ણ દ્વારા અર્જુનને કુરુક્ષેત્રના યુદ્ધમાં આપેલી ઉપદેશ રૂપ વાણી છે. શ્રીમદ ભગવદ ગીતા હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથોમાંથી એક છે, જેમાં જીવનનું મૂળ તત્વો, આત્માનું સ્વરૂપ, કર્તવ્ય, કર્મયોગ, ભક્તિ યોગ અને જ્ઞાનયોગ જેવા અત્યંત વિષયો સમાવવામાં આવ્યા છે. ગીતાની પ્રસંગ ભૂમિ: મહાભારતના યુદ્ધ ક્ષેત્રે કૌરવો અને પાંડવો વચ્ચેના યુદ્ધની શરૂઆત પહેલા જિજ્ઞાસુ અર્જુનને હતાશા અને સંશય સતાવે છે. ત્યારે ભગવાન કૃષ્ણ તેને જીવન, ધર્મ, કર્મ તથા આત્માના વિષયોમાં માર્ગદર્શન ઉપદેશ આપે છે, જે બાદમાં ભગવદ ગીતા તરીકે જાણીતું થયું. મુખ્ય વિષયો જીવન અને યુદ્ધ છે, જેમાં દરેકે પોતાના કલ્યાણ અને ધર્મ માટે લડવું પડે છે. મનુષ્યને કર્તવ્ય પર ધ્યાન દેવું જોઈએ અને પરિણામોની ચિંતા કર્યા વિના નિસ્વાર્થપણે કર્મ કરવું જોઈએ. કર્મયોગ વિશ્વમાં સર્વત્ર ભગવાનનો જ વ્યાપ છે. ભક્તિ અને યજ્ઞ દ્વારા પણ મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. ભગવદ ગીતા જીવનને સમજીને સાચો માર્ગ પસંદ કરવા માટે સ્વતંત્ર અને આંતરિક ઉત્પત્તિ તરફ ઉપદેશ કરે છે. અધ્યાય પ્રકરણો. ભગવદ ગીતામાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોકો છે, જેમાં દરેક અધ્યાયનું અલગ વિષય અને મહત્વ છે. કેટલાક અધિક મુખ્ય અધ્યાય અર્જુન વિષાદ યોગ, સાંખ્ય અને યોગ, કર્મ ભક્તિ યોગ, વિભૂતિ યોગ, મોક્ષ સંન્યાસ યોગ. ગીતાની વિશેષતા: ભગવદ ગીતા માત્ર ધાર્મિક ગ્રંથ નથી, પણ જીવનશૈલી, કર્તવ્ય બોધ અને આધ્યાત્મિકતાનું અનોખું દૃષ્ટિકોણ પણ ધરાવે છે. ચિંતકો સહિત ઘણા વિષયો વિચારોનું પણ આ ગ્રંથ સંકુચિત માર્ગદર્શન આપે છે. આ રીતે ભગવદ ગીતાએ જીવનના બધા અભિમાનો અને તણાવોમાં સાચી દિશા અને શાંતિનું માર્ગદર્શન આપે છે. અધ્યાય 12, ભક્તિ યોગ. આના ભવ્ય અને ટિપ્પણીઓમાં વિવિધ પરંપરાઓ મુજબ ભાવપૂર્વક વિવેચન કરવામાં આવ્યું છે. મુખ્ય ભારતીય દર્શકોને પ્રમાણે અને આધ્યાત્મિક શિક્ષકોના અનુવાદ અનુપ્રેરણા અને નીચે મુજબ છે. ભાષ્ય પરંપરા: આદિ શંકરાચાર્ય આધ્યાત્મિકતાનું ભક્તિના માર્ગ અને યજ્ઞના મહિમાનું વિશ્લેષણ. તેઓના ભાષ્ય અનુસાર ભક્તિ પ્રેમાત્મક સમર્પણથી જીવનનું મોક્ષ મળે છે, પણ અંતે યજ્ઞ પ્રધાન હોય છે. ચિંતન માર્ગીઓ માટે પણ સ્થળ છે. રામનું શૌર્ય અને વગેરે વિષ્ણુ ભક્તિ પ્રણાલી તેમનું ભવિષ્ય કરે છે. અનન્ય અને એકમાત્ર ભગવાનની ઉપાસના કરી ભક્તિપૂર્વક મન અને શાંતિ શપથપૂર્વક અને રૂપે પ્રાપ્ત કરવું. મધ્વાચાર્ય દૈવી ગુણો અને ભગવાનના પારમાર્થિક તત્વને ઘેરાયેલી ભક્તિએ પૂર્ણ મન, બુદ્ધિ, કર્મ બધું ભગવાનને સમર્પિત કરવું. ચૈતન્ય અને વલ્લભ પ્રેમ, દયાળુતા, ક્ષમા અને સહિત પૂર્ણ આ મોકરનું સ્થાન ધરાવે છે. જેમણે મન, વાણી, કર્મ અને ભગવાનમાં જોડેલી છે એવા ભક્તને ભગવાન સ્વીકારે છે. મુખ્ય ટિપ્પણીઓ અને કૃષ્ણ ભગવાન પોતાના નિરાકાર અને તથા સાકાર સ્વરૂપની ઉપાસનાને સમજાવે છે, પણ મન, બુદ્ધિ અને ક્રિયાઓનું પારમાર્થિક ચિંતન કરનાર શ્રેષ્ઠ માને છે. આ અધ્યાયમાં ભક્તિના અનેક સ્તરો વિશે સ્પષ્ટતા. જો મનને નિયંત્રણ કરવું ન બને તો શ્રીકૃષ્ણ ઉપાય સૂચવે છે કે પ્રથમ ભક્તિ, પછી અભ્યાસ, અંતે સર્વ કર્મફળનો ત્યાગ અને આ રીતે શાંતિ તરફ કરવું. અધ્યાયમાં દર્શાવેલી ભક્તિના ગુણો: દેશ સહિતના સર્વહિત સપ્તભાવ સંતોષનું સ્પર્શ, દૃઢ નિષ્ઠા, મન બુદ્ધિ અર્પણ, વ્યાપથી અભિમાન અને મનમાં ત્યાગ આવા ભક્તોને ભગવાન પ્રિય ગણાવે છે. અનુસંધાન રૂપે અધ્યાય 12 સર્વોદય ભક્તિ માર્ગના સીધા પ્રકાર, સરળતા, તેના ગુણ અને ત્યાગ દ્વારા શાંતિ, મોક્ષની અનુભૂતિની વ્યાખ્યા આપે છે. વીડિયો ગમ્યો તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વીડિયો મળીએ, ત્યાં સુધી આવજો.